વિડીયોને પૂરો જોજો અને બને એટલો શેર કરજો. સૌથી પહેલાં ગુજરાતના ખૂને ખૂણા સુધી આ વિડીયોને પહોંચાડી દેજો અને સમય કાઢીને આ વિડીયો પૂરો જોજો.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું શિવરાજ સિંહ અને khedut Mitra ચેનલ પર તમારું સ્વાગત છે. અને આજે આ વિડીયોમાં વાત કરવાની છે સરકારના એક મહત્ત્વના નિર્ણય ઉપર. મિત્રો, હાલ ગુજરાતમાં હમણાં 6 મહિના પહેલાં જંત્રી વધારવામાં આવી હતી જમીન અને મકાનની. તો એ વિશે ફરી આ 2025માં, એટલે કે તમે સમાચારમાં જોયું હશે, ફરી જંત્રી વધારાનો દર મકાન અને જમીન પર લાગુ કરી દેવામાં આવે છે. જે મિત્રો ખરેખર નિર્ણય યોગ્ય છે કે નહીં એ વિશે આજે ચર્ચા કરવાની છે. તો હું તમને બતાવું કે મિત્રો, જો અહીંયા મારું ખેતર છે, અહીંયા મારી જમીન છે. અગર અહીં જમીન છે અને બાજુમાં પાડોશમાં મને જમીન કોઈને વેચવાની છે, કોઈ ખેડૂત મિત્રને, કોઈ ભાઈને જમીન વેચવાની છે અને જો મારે ખરીદવી હોય, હું ખેડૂત છું અને મારે ખરીદવી હોય તો એ ખરીદ કિંમત પર જે સરકારી સ્ટેમ્પ ડ્યુટી અને ટેક્સ લાગે છે મિત્રો, એ હવે પછી એકવાર તો ડબલ થઈ ચૂક્યો છે અને હવે પછી પણ મારે સરકારને જંત્રી ઉપર સ્ટેમ્પ ડ્યુટી અને ટેક્સ ડબલ ચૂકવવાનો રહેશે. મતલબ કે ઓવરઓલ જે આ જંત્રી વધારાનો નિર્ણય છે ગુજરાતમાં એ ખરેખર ખોટો લીધો છે. અગર તમે મારી સાથે સહમત હોય તો આપણે ખેડૂત મિત્રોએ આ ખરેખર વિરોધ નોંધાવા જેવી બાબત છે. કારણ કે મિત્રો, જમીન અને ઘર મોંઘા થયા છે. મતલબ આ ખેડૂતને કે કોઈ ખરીદદારને કે આપનારને કોઈ જ ફાયદો નથી. તમને ખબર હશે, તમારા એરિયામાં જે તે જમીન વેચતા હશે તો એનો ભાવ તમને જે જંત્રી પ્લસ ભાવ મળી જ રહેશે. સારી પાર્ટી હોય જમીન લેનાર તો તમને પૂરેપૂરા પૈસા મળી જ રહેશે. એટલે તમે વિચાર કરો, આ માત્ર સરકારની એક આવકની પોલિસી છે, બાકી કોઈ ખેડૂત મિત્રને કે કોઈ ખરીદનારને કોઈ જ પ્રકારનો ફાયદો નથી. અને હું તમને વાત કરું, હા, અગર જંત્રી અને ટેક્સીસ જે વધારવાની વાત છે એ જો માત્ર કોમર્શિયલ ઉપયોગ માટે, એટલે કે ઔદ્યોગિક, એટલે કે એને કરેલી જગ્યા માટે જો વધારવામાં આવે તો એ યોગ્ય છે. બાકી જો ખેતીલક્ષી એગ્રીકલ્ચર જમીન ઉપર જે જંત્રી વધારાનો નિર્ણય લીધો છે એ હરાહર ખોટો છે. જમીન અને ઘર મોંઘા થશે અને એ પ્રમાણે જે તમને જમીનનું, તમારી જમીનનું જે વળતર મળતું હતું પાર્ટી થ્રુ, એટલે કે ખરીદનાર થ્રુ, એ મિત્રો એમાં કપાત થવાની છે, ખરીદદારી ઓછી થવાની છે. તો અગર તમે મારી સાથે સહમત હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો તમારા વિચારો. અને આ khedut Mitra યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખેતીવાડીની તમામ માહિતી અને ખેતીવાડીને લગતી તમામ યોજનાઓની માહિતી આ ચેનલ ઉપર તમને મળી રહેશે.